નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય ગુજરાતીનું પ્રકરણ 4 તને ઓળખું છું માં ભણીશું. તો બાળ દોસ્તો, આ એક ઉર્મી ગીત છે જેના કવિ છે મનોહર ત્રિવેદી. તો મનોહર ત્રિવેદીનો જન્મ 4/4/1944માં થયો હતો. હવે આપણે કવિ પરિચય જોઈએ. તો કવિ મનોહર રતિલાલ ત્રિવેદીનું વતન ભાવનગર જિલ્લાનું સુરનિવાસ ગામ છે. તેઓ ઢસા જંકશનની હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે સેવા આપીને નિવૃત્ત થયા છે. મોસૂદનું, છૂટી મૂકી વીજ અને મિતવા એમના કાવ્ય સંગ્રહો છે. બાળ સાહિત્યમાં પણ એમનું નોંધપાત્ર પ્રદાન છે. ગજવામાં ઘામ અને નાતો તેમના વાર્તા સંગ્રહો છે. તેમજ નથી નામે એક નવલકથા પણ તેમણે આપી છે. આ સર્જકના કેટલાક પુસ્તકો પુરસ્કૃત પણ થયા છે. તો હવે આપણે કવિતાનો પરિચય મેળવીએ. તો તને ઓળખું છું માં એ એક ઉર્મી ગીત છે. કવિ અહીં આગવી શૈલીમાં માતૃમહિમા ગાયો છે. ગીતનો નાયક અહીં વિનમ્ર ભાવે માતૃઋણનો સ્વીકાર કરે છે. જીવનમાં મુશ્કેલીઓ આવે, પીડા સહન કરવાની આવે, કોઈ સ્વજન ધિક્કારે, ઉપેક્ષા કરે એવા સંજોગોમાં માતાની મમતા જ સંતાનને પોતાના પગ ઉપર ઊભા રહેવાનું બળ પૂરું પાડે છે. માતાના દુખણા ઓવારણામાં આવું અમૃત ભર્યું છે. ટાચકા ફૂટે ને પીડા પળભરમાં છૂ થઈ જાય. ગીતના અંતમાં નાયક બોલી ઉઠે છે, સ્મરણ સ્મરણ તીરથ તારી એમ કરું પરિક્રમા. માતાના સ્મરણ દ્વારા તેમની પાવન પરિક્રમા કરાવતું આ ગીત વારંવાર માણવાનું ગમે એવું છે. હવે આપણે આ ઉર્મી ગીત જોઈશું. તને ઓળખું છું માં, સરે અચાનક હોઠેથી બસ એક વેણ તે ખમ્મા. ખમ્મા કહેતા પાંપણ પરથી નહીં ખરેલા આંસુ. ઘરને ખૂણે એકલ વાયુ વરસે છે ચોમાસું. મળે લહેરખી હોઉં ભલે હું લૂ ઝરતા માર્ગમાં. તરણા પેઠે ચાવે કે હડસેલે કોઈ ફેંકે. પગ પર ઊભો થાવ ફરી તારી મમતાના ટેકે. દસે ટેરવા અડે ને પીડા છૂ થાતી પળભરમાં. ઘરથી જાઉં દૂર છતાં તું હોય આંખની સામે. કોણ અભાગી હોય જે માને આમ સદા ન પામે. સ્મરણ સ્મરણ તે તીરથ તારી એમ કરું પરકમ્મા. તને ઓળખું છું માં, તને ઓળખું છું માં. હવે આપણે આ ગીતને સમજીશું. કવિ કહે છે કે તને ઓળખું છું માં, સરે અચાનક હોઠેથી બસ એક વેણ તે ખમ્મા. આપણને કંઈક વાગી જાય તો તરત આપણી મમ્મી કે જોડે હોય તો કંઈક ખમ્મા એમ ખમ્મા બોલી જાય. અને ખમ્મા કહેતા પોપણ પરથી નહીં ખરેલા આંસુ. અને કંઈક વાગ્યું હોય ને ખમ્મા બોલે ને માતાની આંખમાંથી તરત આંસુ આવી જાય છે. ઘરને ખૂણે એકલવાયુ વરસે છે ચોમાસું. તો આપણને કંઈ થઈ જાય તો આપણી માં શું કરે છે?
ખમ્મા કહી અને ખૂણામાં જઈને આંસુ દબડાવતી હોય છે. મળે લહેરખી હોઉં ભલે હું લૂ જરતા માર્ગમાં. માં, જો તું મારી જોડે હોય તો ભલે ગમે તેવો માર્ગ હોય, ભલે ગમે તેવા તાપ તડકો હોય, તો પણ હું સહન કરી લઉં છું. તરણા પેઠે ચાવે કે હડસેલે કોઈ ફેંકે. મને કોઈ તરણા પેઠે ચાવે એટલે મતલબ કે કોઈ મારી ઉપેક્ષા કરે, કોઈ મને ન ગણે, બરાબર, કોઈ મને ધમકાવે તો પણ હું તારા મમતાના ટેકે ફરીથી ઊભો થઈ જાઉં છું. દસે ટેરવા અડે ને પીડા છૂ થાતી પળભરમાં. તું ઓવાણા લે છે, 10 ટેરવા પછી ફોડે છે ઓવાણા લઈ, તો મારી જે પીડા હોય છે તે પળભરમાં દૂર થઈ જાય છે. ઘરથી જાઉં દૂર છતાં તું હોય ઓખની સામે. હું ઘરથી ભલે ગમે એટલો દૂર જાઉં, પણ તું મારી સામે ને સામે હોય છે. કોણ અભાગી હોય જે માને આમ સદા ન પામે? એવો કોઈ અભાગી હશે જે માને ન પામે, એમ માને ન મળે? સ્મરણ સ્મરણ તે તીરથ તરી. હું તને યાદ કરું છું વારંવાર અને એમ યાદ કરી કરીને હું તારી પરિક્રમા કરું છું એમ. પરિક્રમા એટલે કે ગોળ ગોળ ફરું છું. તને ઓળખું છું, હું તને ઓળખું છું. હવે આપણે શબ્દ સમજૂતી જોઈએ તો સરે એટલે નીકળે, સરી પડે. ખમ્મા એટલે ક્ષેમ કુશળ રહો, દુઃખ ન થાવ એવા ઉદ્ગાર. પરકમ્મા એટલે પવિત્ર જગ્યા કે વ્યક્તિની ચારે બાજુ ગોળ ગોળ ફરવું તે. અને ટેરવું એટલે ઓગળીના છેડાનો ભાગ. હવે અભ્યાસના પ્રશ્નોના જવાબ જોઈએ. પ્રશ્ન નંબર 1. નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના ખાનામાં લખો. પ્રશ્ન 1. બાળકના ક્ષેમ કુશળ માટે માતાના મુખેથી કયો શબ્દ વારંવાર સરી પડે છે? ઓપ્શન ક ખમ્મા, ઓપ્શન ખ ઓવાણા, ઓપ્શન ગ અભાગી, ઓપ્શન ઘ સાચવજે. તો સાચો ઓપ્શન છે ઓપ્શન ક ખમ્મા. પ્રશ્ન 2. બાળકનું દુઃખ લઈ લેવાના ભાવથી માતા શું કરે છે? ઓપ્શન ક માથે હાથ ફેરવે છે, ઓપ્શન ખ ઓવાણા લે છે, ઓપ્શન ઘ હાથ પકડીને બેઠો કરે છે, ઓપ્શન ઘ સતત તેની સાથે રહે છે. તો સાચો ઓપ્શન છે ઓપ્શન ખ ઓવાણા લે છે. પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર લખો. પ્રશ્ન 1. કવિને માતાની લહેરખી ક્યારે અનુભવાય છે? ઉત્તર. કવિના જીવનમાં જ્યારે અનેક સંકટો આવે છે અને એની વેદના તેમને સહેવી પડે છે, ત્યારે તેમને માતાની મમતાના વરસાદની લહેરખી અનુભવાય છે. પ્રશ્ન 2. માની મમતાને ન પામી શકનાર માટે કવિ કયો શબ્દ વાપરે છે? તો માની મમતાને ન પામી શકનાર માટે કવિ અભાગી શબ્દ વાપરે છે. પ્રશ્ન 3. કવિ માતાની પરકમ્મા કેવી રીતે કરે છે? તો માતાનું પ્રત્યેક સ્મરણ એ તીર્થ છે એમ માનીને કવિ માતાના સ્મરણોરૂપી તીર્થની પરિક્રમા કરે છે. પ્રશ્ન 4. એકલવાયુ વરસે છે ચોમાસું એવું કવિ કયા સંદર્ભે કહે છે? તો સંતાનો દૂર હોય ત્યારે એકલવાયુ જીવન વ્યતીત કરતી માની આંખમાંથી આંસુ નહીં પણ તેની મમતા ચોમાસાની જેમ વરસે છે, એ સંદર્ભમાં એકલવાયુ વરસે છે ચોમાસું એમ કવિ કહે છે. હવે બાળ દોસ્તો, આપણે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ જોઈએ. પ્રશ્ન 1. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો.
પ્રશ્ન 1. કવિ માતાની મમતા કયા કયા પ્રસંગે અનુભવે છે? તો જ્યારે કવિના જીવનમાં સંકટ કે મુશ્કેલીઓ આવે છે, સગા સંબંધીઓ કે મિત્રો તેમને હડસેલે, એમની ઉપેક્ષા કરે, એમને ધિક્કારે કે એક તરફ ફેંકી દે છે, ત્યારે કેવળ એમની માની મમતા જ એમને ટેકો આપે છે. પ્રશ્ન 2. તમને તમારી માતા ગમે છે? એના કારણો કે પ્રસંગો જણાવો. તો મને મારી માતા બહુ ગમે છે. માતા મને હંમેશા દરેક કામમાં પ્રેરણા આપે છે, મારું સતત ધ્યાન રાખે છે. કોઈ મારા પર ગુસ્સો કરે કે મને ચીડવે તો મને શાંત રહેવાની સલાહ આપે છે. પરીક્ષા શરૂ થાય એ પહેલાં તે દરેક વિષયની તૈયારી કરવા માટે મને એક સરસ સમયપત્રક તૈયાર કરી આપે છે. હું પરીક્ષામાં સમયસર બધા પ્રશ્નોના ઉત્તર લખી શકું એ માટે એ મારી પરીક્ષા લે છે અને મને જે વિષય અઘરો લાગે એ વિષયને સરસ રીતે સમજાવીને મારો આત્મવિશ્વાસ વધારે છે. પ્રશ્ન 3. મોટા થઈને તમે તમારી માતાનું ઋણ કેવી રીતે અદા કરશો? તો મોટો થઈને હું મારી માતાના સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખીશ, એની સેવા ચાકરી કરીશ, એને હાથ પકડીને મંદિરે લઈ જઈશ, એને તીર્થોની યાત્રા કરાવીશ. એને ભજનો સાંભળવા બહુ ગમે છે, તેથી એને માટે સીડી પ્લેયર લઈ આવીશ અને મનગમતા ભજનોની, લોકગીતોની કે અન્ય ગીતોની સીડી લાવી આપીશ. એને કોઈ વાતનું દુઃખ ન પડે એનું હું ધ્યાન રાખીશ અને એનું જીવન સુખ, શાંતિ અને આનંદમાં પસાર થાય તે માટે હું સતત પ્રયત્નશીલ રહીશ. પ્રશ્ન 4. પરિક્રમા કોની કોની કરવામાં આવે છે? શા માટે? તો પરિક્રમા મંદિરની, તીર્થસ્થાનની, તીર્થરૂપ નદીની તથા ગાયની કરવામાં આવે છે. મંદિરમાં અને તીર્થસ્થાનમાં પરમાત્માની મૂર્તિ હોય છે. નદી પવિત્ર ગણાય છે. ગાયને માતા ગણવામાં આવે છે, એટલે સૌની પરિક્રમા કરવાથી મન પવિત્ર બને છે, હૃદયમાં શાંતિ થાય છે અને આપણા સંકલ્પો કે મનોકામના પૂરી થાય છે. પ્રશ્ન 2. નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. તરણા પેઠે ચાવી તારી મમતાના ટેકે. કોઈ મને તરણાની જેમ ચાવે કે મને કોઈ હડસેલે, એટલે કે મારી ઉપેક્ષા કરે કે મને ધિક્કારે, તો પણ તારી મમતાના ટેકે જ મને પગ ઉપર ઊભા રહેવાનું બળ મળે છે. તારી દસે આંગળીઓના ટેરવાના મને સ્પર્શ થાય છે ત્યારે મારી વેદના પળવારમાં અદૃશ્ય થઈ જાય છે. બીજી કાવ્ય પંક્તિ, ઘરથી જાઉં દૂર કરું પરિક્રમા. તો હું ઘરથી ભલે ગમે એટલો દૂર હોઉં, છતાં તું મારી આંખ સામે જ હોય છે. એવો કોણ અભાગી હશે જે માને આ રીતે સદાય ન પામતો હોય? મારે મન તારું દરેક સ્મરણ તીર્થરૂપ છે, એટલે સ્મરણરૂપી તીર્થની આ રીતે હું પરિક્રમા કરું છું. માં, હું તને ઓળખું છું. પ્રશ્ન 3 જોઈએ. મા વિશેની અન્ય કોઈ એક કવિતાની 5 પંક્તિઓ લખો.
તો મા વિશેની કેટલીક પંક્તિઓ. ગયા વીતી વર્ષો 10 ઉપર બે ચાર તુજથી, થયે જુદા તોય મુજ હૃદયની શૂન્ય કુટી રહી. વિરાજેલી બા તું નવ કદીએ હું દૂર ચસવા દઉં, મારે માટે વિકટ પથમાં તું જ સઘળું. હજી તારી કાયા મુજ નયન સામે ઝળહળે, હજી તારો હાલો કર્ણપટ માહી રણઝણે, અને ગાલે મારે તુજ ચૂમી તણી સ્નેહ વર્ષા, નથી ઝાંખી છે મેં કઈ સહજ વાગે છે બદલી. તો આ કાવ્ય પંક્તિ, આ કવિતાની પંક્તિ મણિલાલ દેસાઈની છે, બરાબર? એમને લખેલી છે. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નના ઉત્તર આપેલ સૂચના મુજબ લખો. 1. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો શબ્દકોશમાંથી શોધીને લખો. તો શબ્દ છે માર્ગ. માર્ગ તો પંથ, રસ્તો. અભાગી એટલે કમનસીબ, દુર્ભાગી. સદા એટલે હંમેશા, સર્વદા. સ્મરણ એટલે સ્મૃતિ, યાદ. લહેરખી એટલે લહેર, તરંગ. 2. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. નયન એટલે આંખ, માર્ગ એટલે રસ્તો, દુઃખ એટલે પીડા અને તણખલું એટલે તરણું. 3. નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દો લખો. અભાગી તો સુભાગી, સદભાગી. સ્મરણ તો વિસ્મરણ. 4. સરખા પ્રાસવાળા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. તો મા તો ખમ્મા, આસુ તો ચોમાસું, ફેંકે તો ટેકે, સામે તો પામે. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.